પતિ અને પત્નીનો સંબંધ વિશ્વાસરૂપી પાયા પર ટકેલો છે, પરંતુ આ સંબંધમાં જ્યારે શંકાનો જન્મ થાય છે ત્યારે સંબંધ ખોખલો થતા વાર નથી લાગતી. આવી જ એક ઘટના વિશે વાત કરીશું ક્રાઇમના આ રિપોર્ટમાં.
તારીખ 7 ડિસેમ્બર 2025, સ્થળ ગઢડા, બોટાદ. ઘટના: એક મહિલાની મળી લાશ. બોટાદ જિલ્લાના ગઢડા ખાતે આજે સવારે એક ગંભીર ગુનાહિત ઘટના સામે આવી છે, જેમાં સામાકાંઠા ચાર રસ્તા નજીક આવેલી હઝારિયાની વાડીના એક રૂમમાંથી એક શ્રમિક મહિલાનો હત્યા કરવામાં આવેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ ગઢડા પોલીસ સ્ટેશનના પીઆઈ, પીએસઆઈ સહિત પોલીસનો મોટો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયો અને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. મૃતક મહિલાની ઓળખ ચંપાબેન સતીશભાઈ વસાવા તરીકે થઈ હતી. ચંપાબેન અને તેમના પતિ સતીશ વસાવા સાથે આ વાડીમાં ભાગિયા તરીકે કામ કરતા અને રૂમમાં જ રહેતા હતા. મહિલાની હત્યા બાદ તેનો પતિ ફરાર હતો, જેથી પોલીસે અમદાવાદના નિકોલ વિસ્તારમાંથી આરોપી પતિ સતીશને ઝડપી લીધો હતો. તેને પકડી ગઢડા લવાયો હતો. આરોપીને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. કેવી રીતે આખી ઘટનાને અંજામ અપાયો તેના વિશે વિગતવાર માહિતી મેળવી હતી.
જે હત્યાનો બનાવ છે તે સામે આવ્યો હતો, જેમાં જે મરણ જનાર છે ચંપાબેન, જે વાઇફ ઓફ સતીશભાઈ શાંતિલાલભાઈ વસાવા, કે તેઓ મૂળ છે સગડોળ ગામ, કરજણ, વડોદરાના રહેવાસી છે. તેઓ હાલ ગઢડા સામાકાંઠા ખાતે વાડી આવેલ છે ત્યાં રહેતા હતા અને ત્યાં તેમની હત્યા કોઈ તીક્ષ્ણ હથિયાર મારી અને થઈ હોય તેવી હકીકત સામે આવી હતી. આથી આ બાબતે વાડી માલિક દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી અને જે દરમિયાન જે શકદાર છે સતીશભાઈ શાંતિલાલભાઈ વસાવા, એ તેમની સાથે આ ચંપાબેન રહેતા હતા, તેમને હાલમાં ડિટેન કરવામાં આવ્યા છે.
બોટાદના ગઢડામાં સંબંધોનું ખૂન, પરિણીતાની હત્યાનો ઉકેલાયો ભેદ, મહિલાનો પતિ જ નીકળ્યો હત્યારો.
આરોપી સતીશ વડોદરા જિલ્લાના ચગડોળ ગામનો વતની છે. સતીશ અને તેની પત્ની ચંપા બંને ગઢડામાં સામાકાંઠા વિસ્તારમાં આવેલા વાડીમાં મજૂરી કામ કરતા હતા. સતીશને પત્ની ચંપાના ચારિત્ર પર શંકા હતી, જેને લઈ પતિ અને પત્ની વચ્ચે અવારનવાર ઝઘડા થતા હતા. આ બનાવના દિવસે પણ ચંપાના ચારિત્ર પર શંકાને લઈ સતીશનો ઝઘડો થયો, જે દરમિયાન સતીશ એટલી હદે ઉશ્કેરાઈ ગયો કે ત્યાં પડેલી કુહાડીના ઘા મારી પત્નીની હત્યા કરી નાખી. આ હત્યા બાદ વાડીના કૂવામાં પત્નીની લાશને ફેંકીને ફરાર થઈ ગયું હતું, જેથી કોઈને એવું લાગે કે પતિ અને પત્ની બહારગામ ગયા છે. પરંતુ કૂવામાંથી લાશ મળી આવતા હત્યાની ઘટનાનો પર્દાફાશ થઈ ગયો.
તેની પૂછપરછ દરમિયાન પ્રાથમિક દ્રષ્ટિએ ચારિત્ર બાબતની શંકા હોય તેવી હકીકત જણાઈ છે. આથી આ બાબતે ગઢડા પીઆઈ છે તેમણે તપાસ સંભાળી અને આગળની કાર્યવાહી છે તે શરૂ કરી છે.
કોઈ કયા હથિયાર દ્વારા એને હત્યા કરી છે, એ કાંઈ સામે આવ્યું?
પોસ્ટમોર્ટમમાં તીક્ષ્ણ હથિયારનો ઉપયોગ થયો હોય તેવું જણાયેલ છે. આથી આગળની કાર્યવાહીમાં પીઆઈ દ્વારા રિમાન્ડ માંગી અને કસ્ટડી દરમિયાન ઇન્ટ્રોગેશન કરવામાં આવશે અને જે હથિયાર છે તેને રિકવર કરવામાં આવશે.
પોલીસ પકડમાં આવ્યા બાદ પોપટની જેમ એક એક વાત કબૂલી રહેલો આ શખ્સ તેના ગુસ્સા પર કાબુ ન રાખી શક્યો. એટલા જ માટે આવેશમાં આવી તેણે જે પગલું ભર્યું તેનાથી તેનો આખો પરિવાર વેરવિખેર થઈ ગયો. હવે કદાચ આરોપીને પસ્તાવો થતો હશે, તેમ છતાં તેનો કોઈ મતલબ નથી. Gajendra Khachar, Gujarat first, Botad.